મિત્રો નમસ્કાર, હું Prakash Chaudhary, આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. તમે પૈસા કાઢવા માટે એટીએમ જોયા હશે, ઘણા બધી આપણે અલગ અલગ ટેકનિકલ જોઈશું, પરંતુ આજે એવો એક વિડીયો તમારી સમક્ષ લઈને આવ્યો છું કે જે અંદર પૈસાના મતલબ નાખવા માટે તમે બટન દબાવો કે કેટલું દૂધ જોઈએ છે. બહુ એકદમ ખરેખર સારું કામ છે કે ભાઈ જેટલું જેને જેટલું જોઈએ એટલું મળી જાય. તમે અહીંયા આવો અતિનભાઈને ત્યાં મહેસાણા. અતિનભાઈ, આ બધું જ જે છે એ એટીએમ દૂધ માટે બનાવ્યું છે, અંદર પૈસા કાઢવા માટે નથી બનાવ્યું. તમે જોઈ શકો છો અહીંયા આ બધું જ આ એટીએમ છે. અહીંયા લોક લાગી ગયું છે, અહીંયા પણ ઉપર લોક આવશે. અહીંયાથી આ તમે પૂછ્યું બેણી મૂકવા માટે, મને તમે ખાલી વિસ્તારથી સમજાવો કે આ એટીએમ તમે કઈ રીતે બનાવ્યું છે ને આની અંદર શું પ્રોસેસ કરવાથી શું થાય.
હા, એ બરણી. હમ ઓકે, આ બાજુ અહીંયા પહેલા આ ટેન્ક બધા, આ ટેન્ક છે બસો લીટર, એમાં દૂધ આવે.
હમ હમ
દૂધ ભર્યા પછી અહીં લોક વાગી જાય અહીંયા, હા બરાબર.
બરાબર. આ અહીંયા, અચ્છા સોરી અહીંયા, હા હા
પછી અહીં આગળથી અહીંથી ડિસ્પેન્સ થાય દૂધ, બરાબર. અહીં બરણી હોય અને અહીંથી અહીં ડિસ્પેન્સ થાય.
બરાબર,
હવે અહીં બી લોક વાગી જાય, એટલે સિસ્ટમમાં એકવાર દૂધ ભરાઈ ગયું, અહીંથી લોક વાગી ગયું, બરાબર.
હા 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 હા
એના પછી તમારે આગળ ક્યાંયથી બીજે ક્યાંયથી નીકળે ને સિવાય ક્યાંય, બરાબર.
હમ હમ
અહીં જેટલું દૂધ નીકળે એટલાનો બધાનો હિસાબ મને મોબાઈલમાં મેસેજ મળે, બરાબર.
હમ અચ્છા,
એના સિવાય હવે ધારો કે આમાં ડિસ્પેન્સ કરવાનું હોય, સૌથી પહેલાં એ કાર્ડ ટચ કરવાનું, કાર્ડ ટચ થાય, બે મિનિટ બતાવી દઉં.
હમ હમ હમ
આમાં બી એક રિચાર્જ હોય, એને ટચ કરવાનું,
હમ હમ
ટચ કરી અને ડિસ્પેન્સ કરીએ એટલે પછી જેટલું દૂધ જરૂર હોય એટલું ડિસ્પેન્સ થાય.
અચ્છા, હા અચ્છા,
એ પાંચસો લીટર, કિલો, બે લીટર, અઢી લીટર.
જેટલું દૂધ જોઈએ, લાઈક કે મારે હવે દૂધ લેવું છે તો મને કોઈ તમે એડવાન્સમાં કોઈ કાર્ડ બીજું આપી રાખો કે પછી એના માટે મારે?
ના ના, આમાં કેવું છે, આઈડિયલી આ સિસ્ટમ કેવું હોય કે તમારે જો ફિક્સ જગ્યા ઉપર પડી રહેતી હોય, બરાબર, અને ગમે તે કસ્ટમર આવીને જાતે લઈ જવાનું હોય તો દરેકને એક એક કાર્ડ આપવું પડે.
હા હા હમ હમ આપવું પડે.
અમારા કેસમાં અમારો માણસ જે રિક્ષા લઈ તમારા ઘર સુધી આવ્યો, તમારા ઘરે તમે જે રેગ્યુલર રૂટ હોય કે ભાઈ બે લીટર લેવાનું, તો એ તમારે સામે જ અહીંથી બે લીટર દૂધ કાઢે, બરાબર, અને બે લીટર કાઢીને ત્યાં આપી દે, બરાબર.
હા હા આવ્યો, હા હા બરાબર, અચ્છા,
ત્યાં આપી એટલે અહીં મને બી મેસેજ મળી જાય, એની સાથે અહીં મોબાઈલ એપમાં બી મેં તમને બતાવી એ રીતે પેલું ટીક કરી દે, એટલે કસ્ટમરને બી નોટિફિકેશન મળી જાય કે બે લીટર આવી ગયું, બે લીટર આવી ગયું, એ બી એને ખબર પડી જાય.
હા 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 હમ હમ
વત્તા હવે ધારો કે કદાચ કોઈક વાર ભૂલચૂકથી વધારે ઓછું દવાઈ ગયું તો બી કસ્ટમરને ખબર પડે કે ભાઈ મેં ઓછું લીધું હતું કેમ વધારે ટીક થઈ ગયું, તો એ જ દિવસે એનું સોલ્યુશન આવી જાય.
હમ હમ હા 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 અચ્છા, લાઈક કે મારા ઘરે આજે હું મારી બાજુની અંદર તમે દૂધ આપવા માટે આવ્યા છો, મને સારું લાગ્યું કે દૂધ જખુભા ડેરી ફાર્મનું દૂધ સારું છે, તો મારે હવે હું નવો કસ્ટમર છું તો શું મારે કંઈ કાર્ડ લેવું પડે કે ડાયરેક્ટ તમને અહીંયા આ કોઈ સીધું મળી જાય છે?
ના ના, એમાં એમાં કેવું કે જો આમાં કેવું, અમે કોઈ એક્સ્ટ્રા દૂધ ભરતા નથી, પણ કોઈ કસ્ટમર સમયે કીધા કોઈ ઇમરજન્સીમાં બહાર જતો રહ્યો, દૂધ એને લીધું નહીં અને અવેલેબલ હોય અમારી જોડે તો એ અમે આપીએ, બરાબર.
અચ્છા, હા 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 હા
અને ના હોય તો પેલો ભાઈ કહે કે હું કાલે લેતો આવીશ, તો તમે કહો કે ભાઈ સારું, તો કાલે એ લેતો આવે તમારામાં.
હમ હમ બરાબર,
તો એક ભાઈ મને અહીંથી કહે કે ભાઈ એક નવો કસ્ટમર કહે તો એના માટે લીટર લઈ જવાનું.
હા હમ હમ. એટલે આ આ દૂધ અહીંયા મૂકે છે, આ શું છે આ?
એ રીતે એ ગાયનું દૂધ છે, બરાબર.
અચ્છા,
ગાયનું દૂધ આ રીતે પ્લાસ્ટિક બોટલમાં જાય છે, અહીં સીલ પેક થઈ જાય.
બરાબર. એના માટે અલગ કોઈ નથી એમ ને?
ના, એના માટે હા
એના માટે ગાયનું દૂધ જે જોઈએ એના માટે અલગથી જ આ અલગ અલગ પેકિંગ કરવામાં.
અલગ પેકિંગ જ કરીએ. પાંચસો લીટરની એ રીતની પેકિંગ છે.
બરાબર. શું ભાવ આપો છો ગાયનું દૂધનો?
ગાયનું દૂધ નેવું રૂપિયા, ભેંસનું દૂધ બ્યાસી રૂપિયા.
બ્યાસી રૂપિયા. વાહ, સરસ. મિત્રો સાચી વાત કહું ને, હું પશુપાલનની અંદર લગભગ છેલ્લા વીસ વર્ષથી કામ કરું છું. મને યાદ છે ત્યારે બે હજાર ચાર પાંચથી તો હું આ પશુપાલન સાથે જોડાયેલો છું, નાનો હતો ત્યારથી, કારણ કે આપણો ઇન્ટરેસ્ટ જ આની અંદર હતો અને આની અંદર કંઈક અલગ કરવું છે, અલગ લોકોને માહિતગાર કરવા. દૂધ કોસ્ટ એટલું પડે છે ને, જો તમે કોઈ એમ કહે ને હું ચાલીસ રૂપિયા તમને દૂધ આપું, ચાર રૂપિયા આપું, તો થોડુંક હું એવું નથી કહેતો કે ખોટું હોય છે, પણ વિચાર કરવો બરાબર. તો એ જે પ્રમાણે આપે છે એ ટુ દૂધ પરફેક્ટ. તમે જોયું ગાયનું દૂધ, કારણ કે ખર્ચા એટલા બધા વધી જતા હોય છે. એટલે શું શું કીધું, કેટલા ભાવ કીધું?
નેવું રૂપિયા
નેવું રૂપિયા ગાયનું દૂધ. વાહ, સરસ. અને આ બહેણી જે અંદર પડી છે,
એ એમાં ખાલી દૂધ કાઢવા માટે.
અચ્છા, એ એક્સ્ટ્રા તમે બહેણી રાખો છો અંદર.
હા, એટલે અહીંથી પેલું પેલાનું વ્હીકલ મે બી તપેલી હોય અંદર જઈ ના શકે તો એ કેસમાં.
હા હા, ન શકે. અચ્છા, રાઈટ. નાનકડું કેન તમે મૂકી દીધું.
હા,
હા મિત્રો, તમે જુઓ રિક્ષા આખી મને આવે એ પેક છે, આની અંદરથી હવે દૂધ ભરી અને સીધી નીકળશે. એટલે જ્યાં જ્યાં એમને જેટલી જરૂર હશે એટલું દૂધ પોતપોત ગ્રાહકો લઈ લેશે અને છેલ્લે પાછી અહીંયા આવે અંદર દૂધ કદાચ વધે.
દૂધ જે વધઘટ હોય પહેલાં મારા ઘરનું બી હોય અંદર, અને બીજું વધઘટ હોય એ બી મારા ઘરે જ કાઢવાનું હોય, ત્યાંથી જ નીકળી જાય, બરાબર.
હા હા
અને એવું હોય કે બહુ વધઘટ હોય તો અમે ઘી બનાવી દઈએ, ના હોય તો પછી એ દૂધ અમા અમે માર્ગ.
હા હા ક્યારે એવું બન્યું ખરી છેલ્લે આ દૂધ આપતા આપતા તમારા ઘરે આવે છેલ્લું તમે, મતલબ એમના કસ્ટમર છેલ્લા તમે, એવું બન્યું ખરી કોઈ દિવસ કે મારે જ ખાવા માટે દૂધ નથી વધ્યું એમ કે કેપેસિટી?
ના, એવું એવું થાય એવું થાય પણ એ કેવું હોય કે એડવાન્સ મને પહેલેથી ખબર પડી ગઈ હોય, કારણ કે આ રીતે તમે કીધું કે કોઈ નવો કસ્ટમર માગે છે, બરાબર?
અચ્છા, હા હા,
તો એ કેસમાં હવે નવા કસ્ટમરે માગ્યું અને મારા ઘરે હું પૂછી લઉં કે મારા ઘરે ચાલે એટલું દૂધ હોય, બરાબર?
હમ
તો ભાઈ હું કહી દઉં કે સારું, વાંધો નહીં, આપી દે. તો એ કેસમાં એવું થાય કે મારા ઘરનું ના આવે.
અચ્છા, ઓકે ઓકે, હા હા હા, રાઈટ રાઈટ,
ઘણી વાર એવું બી થતું હોય કે અમુક વાર ને ચોમાસામાં મશીનને પ્રોબ્લેમ બી થાય તો વધારે દૂધ બી નીકળી જાય.
અચ્છા, હા,
તો એ કેસમાં એવું બી થાય કે બે લીટર મારું બી વેચાઈ ગયું હોય, કે આમ એને ગણતરી પ્રમાણે બરાબર વેચ્યું હોય પણ આમ વધારે વેચાઈ ગયું હોય.
આપી આવો. હા હા,
એટલે
તમે જો છો આપવા દૂધ કે પછી માણસને મોકલી દો?
ના, માણસ જ જાય.
તો માણસ બસ. તો મિત્રો, આ એક પણ નવો અતિનભાઈ જોડેથી નવો બિઝનેસ શીખવા મળ્યો કે એમને જે ગાડીઓ પર સેટઅપ લગાવ્યું છે, નથી બહેણી લઈને ભરાવા જવું પડતું, નથી ક્યાંય આપવું પડતું. કેવું રે, કેવું સારું આ બિઝનેસમાં તમને કેવું રે એમ?
આ બિઝનેસના જો ફાયદા ગણાવું પહેલાં તો આમાં કોઈ તમારે પેમેન્ટની ઉઘરાણી ના કરવી પડે, કોઈ તમારી ગાલખાત ઓછી આવે, બરાબર?
હમ હમ હમ
એના સિવાય દૂધને વેચાણ માટે તમારે બહુ મહેનત ના કરવી હોય. જે મોસ્ટલી અત્યારે પ્રોબ્લેમ હોય દરેક કોઈ બી બિઝનેસમાં કે વેચવું એક મોટો પ્રશ્ન હોય, એ બધું આમાં તમને તમે ક્વોલિટી જાળવી રાખો તો તમારે હંડ્રેડ પર્સન્ટ તમને ગ્રાહક બી મળી જાય, દૂધ બી વેચાઈ જાય.
હમ હમ આમ આમ નફો ખરી એમ ત્રીસ ટકા પોત્રીસ ટકા?
ના, નફાની ના ના એવું એવી ગણતરી નથી. અત્યારે અત્યારે મારી દ્રષ્ટિએ મેં ગયા વર્ષની વાત કરું બે હજાર બાવીસ ત્રેવીસની, ત્રેવીસ ચોવીસની, બરાબર, ફાઇનાન્શિયલ યર ત્રેવીસ ચોવીસમાં તો મારી દ્રષ્ટિએ મારા ઇન્વેસ્ટમેન્ટના એકથી સવા ટકા જેટલું જ એમાં નફોનું ધોરણ છે ઇન્વેસ્ટમેન્ટ.
હમ હા હા,
પણ એ એ તમે સમજો, એ દૂધના એ જોવા જઈએ ને તો આમ વ્યાજગાળો બી ના નીકળ્યો કહેવાય, એટલે એ કોઈ પ્રોફિટ નથી.
હમ હમ હમ
પણ મેન જે નફો રહ્યો, આના જે ઉછેર થાય પાડી કે વાછરડા, એ જ્યારે હવે આ સાલ મારે દસ પશુ આવવાના છે, મેં તમને કીધું એ પ્રમાણે, તો દસની હું તો વધારે નહીં પાંચ છ લાખની વેલ્યુએશન ગણીએ આપણે તો છ લાખ એ એક્સ્ટ્રા નફો થયો.
હમ
આ સાલે મારે એ છ લાખ એક્સ્ટ્રા, એક ટકા વ્યાજ સાથે છ લાખ એક્સ્ટ્રા આવશે, બરાબર? એની સાથે હવે નેક્સ્ટ યર આવશે એટલે મારે જ્યાં દસ આવી એની જગ્યાએ પંદર વીસ આવવાની, તો પંદર વીસના હું તો કહું દસ લાખ આવે તો એ વર્ષે દસ લાખ આવશે. પછી એમ એમ કરતાં કરતાં એક સમય આવશે કે દર વર્ષે મારે ત્રીસેક પાડીઓ એક્સ્ટ્રા થશે, તો પંદરથી વીસ લાખ રૂપિયા મને એ એમાંથી ઓછામાં ઓછા.
હા હા, મળશે
એની સાથે પશુના ભાવ વધશે એટલે ભાવ બી વધી જ જવાના, પણ આપણે ગણતરી મારીએ તો પંદર વીસ લાખ એ મને ત્રીસ ભેંસોમાંથી મળવાના જ છે.
સો ટકા. મિત્રો, ઇન્વેસ્ટ છે, માણસ ફ્યુચર જોવે છે, એટલે બસ અતિનભાઈ જોડેથી સારું શીખવા મળે. એમની પાસે એટીએમ છે, ઘરનું ડેરી ફાર્મ છે, ઘરની ભેંસો છે, ઘરની સારી ગાયો છે અને વ્યવસ્થિત સારું માર્કેટિંગથી સારું દૂધ ભરાવે છે અને સારી એવી આવક લે છે. તો આપણે પણ કંઈક બસ આ તરફ જોઈ વિચારીએ અને સારું પગલું ભરીએ. ધન્યવાદ.